ભુજથી જૂનાગઢ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળે છે, આ બધી માહિતી મિત્રો તમને આ વિડીયોમાં મળવાની છે અને આ માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા મિત્રો તમને આપવામાં આવી રહી છે. તો જે માહિતી એપમાં છે એ બધી માહિતી તમને આપવાનો છું અને ચાર બસો છે જે તમને ભુજથી જૂનાગઢ રૂટ ઉપર લઈ જશે. હવે કઈ કઈ બસ કેટલા વાગે નીકળે છે અને ક્યારે નીકળે છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ તો પહેલા નંબરની મિત્રો બસની આપણે વાત કરીએ તો નખત્રાણાથી સોમનાથ છે, જે ગુર્જર નગરી છે. તો બપોરે ત્રણ વાગે નીકળે છે નખત્રાણા છે, જે ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશને થઈને નીકળશે એની બધી માહિતી આપણે વિડીયોમાં મેળવવાની છે. વિડીયોમાં ખાસ મિત્રો બને રહેજો અને ચેનલની અંદર નવા હોય અને એસટી બસને લગતી કોઈ પણ માહિતી જોઈએ તો દરેક વિડીયો મિત્રો આપણી ચેનલમાં બનાવેલા છે. તો નખત્રાણાથી સોમનાથ છે ગુર્જર નગરી, નખત્રાણાથી ત્રણ વાગે નીકળે છે તો ભુજ તમને મળશે ચાર અને દસ મિનિટે. હવે ક્યાં થઈને નીકળવાની છે? અંજાર તમને મળશે પાંચ અને આઠ મિનિટે, આદિપુર પાંચ અને અઢાર મિનિટે, ભચાઉ સોરી ગાંધીધામ પાંચ અને ત્રીસ મિનિટે, ભચાઉ છ અને સોળ મિનિટે, મોરબી આઠ ને તેર મિનિટે, ટંકારા નવ અને બાવીસ મિનિટે, રાજકોટ નવ ને તેતાલીસ મિનિટે, ગોંડલ દસ અને અઠ્યાવીસ મિનિટે, વીરપુર ગોંડલ દસ ને બાવન મિનિટે, જેતપુર અગિયાર ને દસ મિનિટે, જૂનાગઢ મિત્રો તમને પહોંચાડશે રાત્રે અગિયાર ને પચાસ મિનિટે, કેશોદ બાર ને છત્રીસ મિનિટે, વેરાવળ એક ને ચાલીસ મિનિટે અને સોમનાથ બે અને ત્રણ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આ બધી માહિતી મિત્રો તમને એપ દ્વારા આપવામાં આવી રહી છે, જેની અંદર તમે લોકેશન પણ જોઈ શકો છો, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, ક્યાં કેટલા વાગે નીકળવાની છે, બધી માહિતી મિત્રો જે એપમાં છે એ જ તમને આપવામાં આવી રહી છે અને તમે ઘરે બેઠા પણ બધી માહિતી મેળવી શકો છો. તો જોઈએ મિત્રો આગળની બસ કઈ છે, કેટલા વાગે નીકળવાની છે, જે તમને બીજી છે જે તમને જૂનાગઢ લઈ જવાની છે. તો કન્ટિન્યુ મિત્રો વિડીયોમાં બનાવી રહેજો અને એસટી બસને લગતી દરેક માહિતી તમને આ એપમાં મળી રહેશે અને એપનું નામ પણ વિડીયોમાં તમને મળી જશે, કયું એપ છે જેની અંદર તમે એસટી બસની માહિતી તમે ઘરે બેઠા મિત્રો મેળવી શકો છો એમ. તો આગળની બસ છે મિત્રો ભુજથી કોડીનાર, જે રાત્રે નીકળે છે મિત્રો, સ્લીપર છે ભુજથી કોડીનાર, જે આઠ અને પિસ્તાલીસ મિનિટે ભુજથી નીકળે છે. તો ક્યાં થઈને નીકળવાની છે?
અંજાર તમને મિત્રો મળશે નવને પાંત્રીસ મિનિટે, આદિપુર નવને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ નવને પંચાવન મિનિટે, ભચાઉ દસને પાંત્રીસ મિનિટે, સામખિયાળી અગિયારને પચીસ મિનિટે, મોરબી બારને પચાસ મિનિટે, રાજકોટ બેને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ ત્રણને ચાલીસ મિનિટે, જેતપુર ત્રણને પંચાવન મિનિટે, જૂનાગઢ તમને મિત્રો પહોંચાડશે ચાર અને ત્રીસ મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, વંથલી પાંચ વાગે, કેશોદ પાંચ અને પંદર મિનિટે, વેરાવળ છ અને ચાલીસ મિનિટે, સોમનાથ છ અને પચાસ મિનિટે અને કોડીનાર છેલ્લું સ્ટેશન સાત અને પાંત્રીસ મિનિટે સવારે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળના બસની મિત્રો વાત કરીએ, જાખો બંદરથી જૂનાગઢ છે, તો સ્લીપર છે, જાખો બંદરથી નીકળે છે સાંજે છ અને પચીસ મિનિટે, જે નલિયા તમને મળશે સાત અને પાંત્રીસ મિનિટે અને ભુજ તમને મળશે નવ અને દસ મિનિટે, અંજાર દસ ને ત્રીસ મિનિટે, આદિપુર દસ ને ચાલીસ મિનિટે, ગાંધીધામ દસ ને પચાસ મિનિટે, ભચાઉ અગિયાર ને ત્રીસ મિનિટે, મોરબી એક અને પચીસ મિનિટે, ટંકારા એકને પંચાવન મિનિટે, રાજકોટ બે ને પચીસ મિનિટે, જેતપુર ચાર અને પંદર મિનિટે અને જૂનાગઢ મિત્રો તમને પહોંચાડશે પાંચ અને પચીસ મિનિટ. તો આ બધી માહિતી મિત્રો તમે ઘરે બેઠા પણ મિત્રો મેળવી શકો છો. તો છેલ્લા નંબરની બસ છે મિત્રો ભુજથી વેરાવળ વાયા મોરબી સ્લીપર. તો કેટલા વાગે નીકળે છે ભુજથી, જે સ્લીપર છે, જે ભુજ વેરાવળ વાયા મોરબી છે, તો નવ અને ત્રીસ મિનિટે રાત્રે નીકળે છે, જે અંજાર તમને મળશે દસને પચીસ મિનિટે, આદિપુર દસને ચાલીસ મિનિટે, ગાંધીધામ દસને પચાસ મિનિટે, ભચાઉ બાર વાગે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ એકને પાંચ મિનિટે, મોરબી એકને પાંત્રીસ મિનિટે, ટંકારા બે અને દસ મિનિટે, રાજકોટ ત્રણને વીસ મિનિટે, વીરપુર ગોંડલ ચાર વાગે, જેતપુર ચારને ચાલીસ મિનિટે, જૂનાગઢ પાંચ અને પાંત્રીસ મિનિટે, વંથલી છ અને હા સોરી છ વાગે, કેશોદ છ ને ત્રીસ મિનિટે અને વેરાવળ મિત્રો તમને પહોંચાડશે સાત અને પંચાવન મિનિટે. તો આ એપની મિત્રો વાત કરીએ તો એપનું નામ પણ તમે મિત્રો ઘરે બેઠા ખાસ જોઈ લેજો, G S R T C live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેના માધ્યમથી તમને દરેક માહિતી મેં આપી છે.